નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
Bhavnagar માં 1200 શિવ વાડી વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આરોગ્ય વિષયક કામગીરી હાથ ધરવામાં આવી છે. ચોમાસાની ઋતુમાં રોગચાળાને ફેલાતો અટકાવવા માટે તેમજ હાલમાં chandipura virus ના કેસ મળી આવતા આરોગ્ય વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શહેરના 1200 શિવ મહાદેવ વાડી વિસ્તારનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો અને દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ગંદકી તેમજ પાણી ભરેલા પાત્રો દૂર કરી સ્વચ્છતા જાળવવા સૂચના આપવામાં આવી હતી.